એક બસમાં અમારે 40 સ્ટુડન્ટ્સ હતા હા બધા સીટિંગમાં જ્યારે અમારે એક્સિડન્ટ નહોતો થયો ત્યારે બધા સીટિંગમાં જ હતા બાકી જ્યારે એક્સિડન્ટ થયો ને ત્યારે બધા ઊભા ઊભા ગયા રીટર્ન આવવામાં અમારે પહેલા બીજી બસમાં અમને ચાર બસમાં અમારે ને મર્જ કરી રીતી એટલે 12 12 સ્ટુડન્ટ્સ બધી બસમાં હતા તો એવી રીતે થઈને જ્યારે પછી ધારી પહોંચા અમે લાયન ડેન રિસોર્ટ તને ધારી પહોંચા ને અમારી નવી બસ ઊભી હતી અને નવી ડ્રાઈવર એ ઊભો હતો અમને ત્યાં બીજી બસમાં બેસાડ્યા અને જ્યારે અમે એની કમ્પ્લેઈન્ટ કરી ઓલા લાયન ડેન રિસોર્ટ માં જે ડ્રિંક થઈને જે સુઈ ગયા તએની તો એના બસના ઓનરે જ ટ્રાવેલર્સના ઓનરે જ એમ કીધું કે એને મૂકીને વયા જાવ ને તમે લોકો બસ ને અને સ્ટુડન્ટ્સ ને લઈને આવતા રહ્યો અમે જે लायન ડેન રિસોર્ટ 5:30 એ નીકળવાનું હતું તો અબાઉટ 6:45 મેં જર્ની સ્ટાર્ટ કરી રી અને કોંટાચા ચોકે પાછી બસ ઉભી ઊભી રહી ગઈ

જમવાનું કંઈ નથી બરોબર થયું અને છોકરાઓને ધમકી આપેલી કે જે કંઈ પાછળ જે કંઈ થયું છે ને એ બાબતમાં તમે પેરેન્ટ્સને વાત કરી ને તો અમે તમને રાજકોટ સુધી નહીં પહોંચવા દે મૂકવા નહીં આવી અમારા બાળકોને સ્કૂલની જવાબદારી મોકલતા હોય છે સ્કૂલને અમે સોંપી દેતા હોય છે કે ભાઈ અમારું બાળક છે એ પોતાના બાળક તરીકે રાખશે અને આ રીતે દારૂ પીને ડ્રાઈવર જો બસ ચલાવીને કાલ સવારે કાંઈ એક્સિડન્ટ થયું તો એની જવાબદારી કોની અમારા બાળકોને કાંઈ થયું કાંઈ ડિસેબિલિટી થઈ તો એની જવાબદારી કોની એની બદલે આ જે સ્કૂલ છે સ્કૂલ અમારી પાસે બધું લખાવી લે છે કે તમારે જવાબદારી તમારી આ તો સ્કૂલની જવાબદારી શું મને મારા સનનો જ ફોન આવ્યો હતો કે ભાઈ આવી રીતે થયું છે એટલે પછી કવરેજ નહોતું આવતું ત્યાં એટલે પછી વાત ના થઈ ચાલો વાતય કટકે કટકે જ થઈ અને એ લોકોએ જે સફારી પાર્કમાં પ્રોગ્રામ હતો એ તો આ લોકો પછી કેન્સલ જ કરી નાખ્યો ત્યાં લઈ જ ન ગયા અમારી માંગ છે કે જે જવાબદાર છે એની સામે પગલા લ્યો કારણ કે આજે આવી ખરાબ બસ રાખે આજ પૈસા તો એ પૂરા લે છે એમાં તો એવું છે નહીં કે ચાલો એ લોકોએ પૈસા ઓછા લીધા તો પૈસા પૂરા લે છે તો સામે તમે સર્વિસ પૂરી આપો આજ બધી બસ કન્ડમ કન્ડિશનમાં હતી એક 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 પણ બસ સારી કન્ડિશનની નહોતી તો આ સ્કૂલ મેનેજમેન્ટની જવાબદારી આવે કે આટલા બધા બાળકોને લઈ જાય તો બસને ચેક કરે કે બસ સારી છે કેવી છે એ બધી સ્કૂલની જવાબદારી આવે અન્ય પેરેન્ટને એ જ છે કે જ્યારે સ્કૂલની જવાબદારી એ મોકલે તો એકવાર સ્કૂલ મેનેજમેન્ટ સાથે ડિસ્કસ કરે કે ભાઈ બસનું શું છે કન્ડિશન ડ્રાઈવર કેવા છે કઈ રીતનું તમારું શેડ્યુલ છે કારણ કે આ રીતે આ લોકો જે હેરાન થયા અમારા બીજા હેરાન થાય એટલે એક એક પછી વસ્તુ એમની સાચી છે જેમ જેમ ખ્યાલ આવતો ગયો ડ્રાઈવર ખરાબ હતો તરત નવો ડ્રાઈવર છે બસ ખરાબ થઈ બસમાં જે એક્સિડન્ટ થયો એની સામે નવી બસ ધારીથી થી છે અને વળતા એક બસમાં પંચર પડ્યું એટલે રાતનો ટાઈમ મોઢું થતું હતું એટલે પછી એક બસમાં બધા ભેગા કરીને આવ્યા છે અમે એક ટૂર ઓર્ગેનાઇઝરના કામ આપેલું એમની આ ભૂલ છે અને એ ડ્રાઈવરને ત્યાંથી જ રવાના કરીને આવ્યા ત્યાં મૂકીને આવ્યા છીએ